વડોદરા જિલ્લા મંડળ સંચાલિત શ્રીમતી SCPF કોમર્સ કોલેજના NSS વિભાગ દ્વારા રાખડી બનાવવાની સ્પર્ધા યોજાઈ.
વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી SCPF કોમર્સ કોલેજ ડભોઈના NSS વિભાગ દ્વારા તારીખ 6 ઓગસ્ટ 2024ના રોજ આચાર્ય ડોક્ટર કેયુર કે પારીખના માર્ગદર્શન હેઠળ રાખડી બનાવવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પ્રથમ સ્થાને વસાવા કવિના, બીજા સ્થાને પરમાર હેમાક્ષી અને ત્રીજા સ્થાને પટેલ ભ્રાંતિ તથા માળી વૈષ્ણવીએ સંયુક્ત રીતે વિજેતા બન્યા હતા. તેઓને આચાર્ય ડોક્ટર કેયુર કે પારેખ અને ડોક્ટર ઇમરાન ખાન પઠાણ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમનું સંચાલન NSS programme officer doctor Imran Khan Pathan, doctor Vandana Vasava અને એનએસએસના સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું.